निकाल जोजो भाई आ फोन बंद થઈ ગયો ઓ આ તો પલળે લાગે ઓવ આ પલળે હોય ને આવી તો કોને ખેંચી લેવું પડે અચ્છા એટલે કોઈ મોય અંદર બળો ના હા હા તે હું મોય નાવાન ડોલ પડ્યો તો ના ના સંડાસમાં પડ્યો તો આ વેલા કે કે તાર પર વેલા તમે પૂછ્યું નહી ચી રીતના કહું મુડી દો ચાટો હતો કીધું ચાટી લ્યો કે અમે મારા રિપોર્ટ કરા ના ખબર પડી જાય ચાટી લ્યો તે હું ચાટી લ્યો મે ચાલુ કરી આલો ને

લાખ રૂપિયા ફોન ના ખાલી વીસ હજાર બસ આપણે એવું કોઈ નઈ આપડે તો શોખ જ આટા ઇતનો હો હાલ દી એ ફોન નહીં રાખતા એવું લો બોટા લઈ લો તમે હાલ દો વીસ હજાર રૂપિયા હવ હા હા લાલ દો હા લાવ બિલ બિલ હા બિલ તો નહીં મારા જોડે અલ્યા પણ ફોન જોથી લીધો એકનથી બિલ લીધું છે ને બિલ તો હવે એ ભાઈના જોડે થી હવે એ ભાઈના ફાયણ છે મારા જોડે નહીં આ તે જોય ભાઈ ભાઈ તો એ ભાઈ તો હવે ચોખાણા છે ચમ દુકાન ખોલીને બેઠો છે ને

વાત કરો આમ હોમી સાચી ચોર્યો હોય ને કોકનો ફોન તો હું એના કોઈ આશા જ ના રે પાછો આપણને ખબર પડી જાય કે આ ચોરી હવે બિચારો કાકો અત્યારે બિચારો અટવાતો છે કે આ ફોન મારો પડી ગયો કે હું થયું પાછો આવશે કે નહીં આવે બિચારો ટેન્શન માં રહે એ રીતે ની ચોરી કરવાની ચોરી કરવામાં એક ધ્યાન રાખવાનું આ ટેકનિક છે ચોરી એવી કરો કે વ્યક્તિને ખબર પડી જો કે મારે ચોરી જ થઈ આ રહ્યો હું સારા ના નો ઝૂંટો મારી તો નેકડી જવું અને પેલા ખબર રે જો હવે ના આવે એ રીતે ચોરી કરાય શું કેવું કાકા

10 માં રાખો હેડો નીકળ તેમાં મારો શું કરવા તે ના લેવો તો કોઈ ના આપડે તો કોઈ બીજો કોક ના બીજી દુકાન તો પછી થોડું થોડી તમારા લીધે કોઈ અમે ધંધો બંધ કરી દેવું હા નહીં કરવો તું ને ગઈ થોડી રાખો લెంખેડે આવે